સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ 15મી ડીસેમ્બર 2025 અને સોમવારના રોજ માગસર વદી સફલા એકાદશી ઉપવાસ છે. આજ દિવસે સંવત 1858ના તારીખ 31-12-1801ના શુભ દિવસે 21 વર્ષના ભગવાન શ્રી સહજાનંદ સ્વામીએ સોરઠ પ્રદેશના ફરેણી નામના નાનકડા ગામમાં સ્વમુખે સ્વામિનારાયણ મહામંત્રની ઉદ્ઘોષણા કરેલી. જે વ્યક્તિ આ પરમ પવિત્ર સફલા એકાદશીનું વ્રત કરે છે તેને અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. જેઓ આમ નથી કરતા તેઓ પૂંછડી અને શિંગડા વગરના પ્રાણીઓ જેવા છે. આ સફલા એકાદશીનું મહાત્મય વાંચવા કે સાંભળવાથી વ્યક્તિને રાજસૂય યજ્ઞનું ફળ મળે છે. સંપૂર્ણ માહિતી, પૂજાનો સમય, ઉપાય આદિ બધી માહિતી આપણે છેલ્લે સાંભળીએ. આપણે સફલા એકાદશીની વ્રત કથામાં પ્રવેશ કરીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે પ્રભુ, માગસર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીનું શું નામ છે? તેનો વિધિ કેવો છે અને તે દિવસે કયા દેવનું પૂજન કરવું? હે સ્વામી, હે કૃષ્ણ, આ માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશી મને વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજાઓના અધિપતિ યુધિષ્ઠિર, તમારા પર સ્નેહને લીધે જ હું તમને આ એકાદશી કહું છું. હે રાજા, એકાદશીના વ્રતથી મને જેવો સંતોષ થાય છે તેવો સંતોષ દક્ષિણાવાળા યજ્ઞોથી પણ થતો નથી. માટે હે લોકોના પતિ યુધિષ્ઠિર, વિષ્ણુના દિવસરૂપ આ એકાદશી સર્વ પ્રયત્નથી કરવી. માગસર માસના કૃષ્ણ પક્ષને વિશે જે એકાદશી આવે છે તેનો વિધિ અને મહાત્મય તમે એકાગ્ર મનથી સાંભળો. હે યુધિષ્ઠિર રાજા, આખા વર્ષની અંદર જેટલી એકાદશી આવે છે તે સર્વ એકાદશીઓમાં ભેદ રાખવો નહીં, તો પણ આ એકાદશીની કથાનું મહાત્મય તું નિશ્ચય સાંભળ. હવે માગસર માસની એકાદશીને હું તને કહીશ અને લોકના હિત માટે તેનો વિધિ પણ કહીશ. માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશી સફલા નામથી પ્રસિદ્ધ છે અને એ સફલા એકાદશીના અધિપતિ નારાયણ દેવ છે, તેને પ્રયત્નથી પૂજવા. હે રાજા, એકાદશીને માટે મેં જે પ્રથમ વિધિ કહેલો છે તે વિધિ પ્રમાણે લોકોએ આ એકાદશી પણ કરવી. હે યુધિષ્ઠિર રાજા, નાગોમાં જેમ શેષ નાગ ઉત્તમ છે, પક્ષીઓમાં જેમ ગરુડ ઉત્તમ છે, યજ્ઞોમાં જેમ અશ્વમેઘ યજ્ઞ ઉત્તમ છે, નદીઓમાં જેમ ગંગા નદી ઉત્તમ છે, દેવતાઓમાં જેમ વિષ્ણુ ભગવાન ઉત્તમ છે અને બે પગવાળા લોકોમાં જેમ બ્રાહ્મણો ઉત્તમ છે, તેમ સર્વ વ્રતોમાં એકાદશીની તિથિ ઉત્તમ છે. હે ભરતકુળમાં શ્રેષ્ઠ રાજા, જે લોકો વિષ્ણુના દિવસરૂપ એકાદશીના વ્રતમાં અત્યંત આસક્ત છે તે તો સર્વ રીતે મારે માનવા યોગ્ય છે. મેં સફલા નામે જે એકાદશી તિથિ કહી તેની પૂજાનો વિધિ કહું છું, તે સાંભળો. તે સફલા એકાદશીને દિવસે તે સમયમાં થનારા અને પોતાના દેશમાં થનારા સુંદર ફળોથી મારી પૂજા કરવી. શુદ્ધ એવા નાળિયેરના ફળો, બીજોરા, લીંબુ, દાડમ, સોપારી, લવિંગ, જુદી જુદી જાતના બીજા ફળો અને કેટલાક દેશમાં થનારા આંબાના ફળો વગેરેથી તથા ધૂપ દીપથી દેવોના દેવ એવા ઈશ્વરને ક્રમ પ્રમાણે પૂજવા. આ સફલા એકાદશીને દિવસે દીપદાન દેવાનું વિશેષપણાથી કહેલું છે. માટે તે દિવસે અવશ્ય દીપદાન દેવું તથા રાત્રિના જાગરણ પણ કરવું. જે કોઈ માણસ રાત્રિને વિશે નેત્રના એક મટકા મારવા જેટલા વખત સુધી એકાગ્ર મનથી જાગે છે તેના પુણ્યનું ફળ સાંભળો. હે નરોના અધિપતિ યુધિષ્ઠિર, આ એકાદશીને દિવસે નેત્રના એક મટકા મારવા જેટલા વખત સુધી જાગરણ કરવાથી જેટલું પુણ્ય થાય છે તેના પુણ્યની બરોબર કોઈ પણ યજ્ઞ નથી, તેમ કોઈ પણ તીર્થ નથી, તેમ જગતમાં કોઈ પણ વ્રત નથી. 5000 વર્ષો સુધી તપ કરીને જે ફળ મેળવાય છે તે ફળ માત્ર સફલા એકાદશીને દિવસે જાગવાથી જરૂર પ્રાપ્ત થાય છે. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર, સફલા એકાદશીની એક નાની કથા કહું છું, તે સાંભળો. ચંપાવતી નામે એક વિખ્યાત નગરીને વિશે માહિષ્મત નામે રાજા રાજ્ય કરતો હતો. તે માહિષ્મત રાજાને ચાર પુત્રો હતા. તે ચાર પુત્રોમાં સૌથી મોટો મહાપાપી, પરસ્ત્રી ગમન કરનારો, જુગટું રમનારો અને વેશ્યાને વિશે પ્રીતિવાળો હતો. તેથી તે પાપીએ સર્વ રીતે પોતાનું દ્રવ્ય ગુમાવ્યું હતું. વળી તે ખરાબ વૃત્તિવાળો હોવાથી નિત્ય દેવતા અને બ્રાહ્મણોને નિંદનારો તથા વૈષ્ણવોની અને વેદોની નિંદા કરવામાં પ્રીતિવાળો હતો. આ રીતે દુષ્ટો કર્મ કરવા લાગ્યો ત્યારે માહિષ્મત રાજાએ પોતાના તે લુંપક નામે પ્રસિદ્ધ પુત્રને રાજ્યમાંથી કાઢી મૂક્યો. પિતાએ તથા ભાઈઓએ કાઢી મૂક્યો જાણીને રાજાના ભયને લીધે સઘળા સંબંધીઓએ પણ ત્યાગ કર્યો. એ રીતે પિતાથી, ભાઈથી અને સંબંધીઓથી તજાયેલો એકલો લુંપક વિચાર કરવા લાગ્યો કે પિતા, ભાઈ અને સંબંધીઓએ તો મને કાઢી મૂક્યો, હવે મારે અહીં શું કરવું? એવી રીતે ચિંતાતુર થયેલા તે લુંપકે તે જ વખતે એવી રીતે પાપમાં બુદ્ધિ કરી કે મારા પિતાનું શહેર તજીને વનમાં જવું તો ખરું, પણ વનમાંથી રાત્રિના સમયે પોતાના નગરમાં આવીને આખા નગરમાં ચોરી કરીને ભાગી જવું. એ રીતે દિવસ આખો વનમાં ફરવું અને રાતના પિતાના નગરમાં આવીને ચોરી કરવી. તે વિચાર કર્યો. એ રીતે ભાગ્યને લીધે ભ્રષ્ટ થયેલો તે લુંપક આગળ કહ્યા પ્રમાણે વિચાર કરી નગરમાંથી નીકળીને ઘાટા વનમાં ગયો. ત્યાં જંગલની અંદર નિત્ય અનેક પ્રાણીઓની ઘાત કરતો અને હંમેશા ચોરી પણ કરતો. એ રીતે પાપ કર્મમાં પ્રેરાયેલા તે લુંપકે તેના આખા નગરમાં ચોરી કરી. બીજા ઇતર જન્મના પાપને લીધે રાજ્યભ્રષ્ટ થયેલા તે લુંપકને ચોરી કરતા લોકોએ પકડ્યો ખરો, પણ રાજાના ભયને લીધે પાછો છોડી દીધો. નિત્ય માંસને વિશે પ્રીતિવાળા દુષ્ટ લુંપકનું રાત્રિનું રહેવાનું સ્થાન વસુદેવના પુત્ર શ્રીકૃષ્ણ ભગવાનથી માન પામેલું હતું. જ્યાં લુંપક રહેતો હતો તે ઠેકાણે ઘણા વર્ષનો એક જીર્ણ પીપળો હતો અને તે વનમાં તે પીપળો દેવપણાને પામ્યો હતો, અર્થાત દેવની પેઠે પૂજાતો હતો. ત્યાં જ તે પાપ બુદ્ધિવાળો લુંપક રહેતો હતો. એ રીતે તે દુષ્ટ કર્મમાં પ્રીતિ રાખનારો અને નિંદિત કર્મ કરનારો તે લુંપક કાળા કર્મને લીધે તે જ સ્થાનકે રહેતો હતો. એટલામાં માગસર માસની કૃષ્ણ પક્ષની સફલા એકાદશીની આગલા દિવસની રાત્રિએ, એટલે કે દસમની રાત્રિએ વસ્ત્ર રહિત હોવાથી ઠંડીને લીધે પીડા પામેલો તે લુંપક ચેષ્ટા રહિત થયો. ટાઢને લીધે ઠંડીથી પીડાતો એવો લુંપક પીપળાની પાસે ગયો, પણ તેને નિદ્રા આવી નહીં. તેથી દુખી થઈને મરવા જેવો થઈ ગયો. એ પ્રમાણે રાતના ઠંડીને લીધે દાંતથી દાંતને કચડતા તે લુંપકની રાત્રિ પણ વીતી ગઈ અને સૂર્યનારાયણનો ઉદય થઈને તાપ પડવા લાગ્યો, તો પણ તે લુંપકને ભાન આવ્યું નહીં. હે પૃથ્વીના પતિ યુધિષ્ઠિર રાજા, સફલા એકાદશીને દિવસે ટાઢને લીધે શરીરનું ભાન ભૂલી ગયેલા તે લુંપકને દિવસના 12 વાગે ભાન આવ્યું. એ રીતે બે ઘડીની અંદર ભાન આવ્યું. તેથી તે આસન પરથી ઊભો થયો ને જેવો હેઠે પગ મૂકીને ચાલવા ગયો તેવામાં ઠેસ વાગવાથી લંગડાની પેઠે વારંવાર ચાલવા લાગ્યો અને જેવો વનની મધ્યમાં ગયો ત્યાં ભૂખ અને તરસથી પીડા પામવાને લીધે એ દુષ્ટ મનવાળા લુંપકને જીવડા મારવાની શક્તિ પણ રહી નહીં. તેથી જ તે લુંપક પૃથ્વી ઉપર પડેલા ફળોને વીણી લઈને જેવો પોતાના રહેવાના સ્થાનકે આવ્યો તેવામાં સૂર્યદેવ અસ્ત પામ્યા. તેથી અતિ દુઃખોને સહન કરતો કે હે તાત, હવે મારું શું થશે એમ વિલાપ કરવા લાગ્યો અને જંગલમાંથી વીણી આણેલા સર્વ ફળોને પીપળાના ઝાડના મૂળ પાસે નિવેદન કરીને બોલ્યો કે આ ફળોથી હરિ ભગવાન પ્રસન્ન થાવો. એમ કહેતો પીપળાના મૂળની પાસે બેસી ગયો. નિદ્રા પણ આવી નહીં. તેથી હે પાપ રહિત રાજા, ભગવાન વિષ્ણુએ સફલાના દિવસે જાગરણ માની લીધું તથા ફળોથી પૂજન પણ માની લીધું. આ રીતે લુંપકથી અકસ્માતે જે ઉત્તમ વ્રત થયું તે વ્રતના પ્રતાપથી તે લુંપકને શત્રુ રહિત ઉત્તમ રાજ્ય મળ્યું. હે યુધિષ્ઠિર રાજા, એ વ્રત કરવાને લીધે પુણ્યરૂપી કોટાના ફૂટવાથી જે રીતે લુંપકને રાજ્ય મળ્યું તે કહું છું, તે પણ સાંભળો.
સૂર્યનારાયણ ઉગવા ટાણે દેવતાએ વસ્તુની સામગ્રી વાળો સુંદર ઘોડો લુંપકની સમીપે આવીને ઊભો રહ્યો. તે વખતે હે ધર્મરાજા, આકાશવાણીએ આ પ્રમાણે કહ્યું, હે માહિષ્મત રાજાના પુત્ર લુંપક, વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ પરમાત્માની પ્રસન્નતાથી તથા સફલા એકાદશીના સામર્થ્યથી તું તારું પોતાનું નિષ્કંટક શત્રુ રહિત રાજ્ય પામ. હવે તું તારા પિતાની પાસે જઈ શત્રુ રહિત રાજ્યને ભોગવ. એ રીતે આકાશવાણીના કહ્યા પછી તે લુંપક બહુ સારું આટલા અક્ષર બોલ્યો. તેટલામાં તે દેવતાએ રૂપને પ્રાપ્ત થયો. એ રીતે દેવતાએ રૂપને ધારણ કરનારા તે લુંપકની પર વૈષ્ણવના સરખી કૃષ્ણ ભગવાનને વિશે બુદ્ધિ થઈ. એ રીતે વિષ્ણુ પરાયણ બુદ્ધિ વાળો તથા સુંદર વસ્ત્ર આભૂષણ પહેરેલો તે લુંપક પોતાના પિતાને પગે લાગીને ઘરમાં આવીને ઊભો રહ્યો. એ રીતે દેહધારી વિષ્ણુ ભક્ત લુંપકને માહિષ્મત રાજાએ નિષ્કંટક શત્રુ રહિત રાજ્ય સોંપ્યું અને તે લુંપકે ઘણા વર્ષો સુધી તે રાજ્ય કર્યું. જે વિષ્ણુના એકાદશી આદિ દિવસોમાં પ્રીતિવાળો અને ભગવાનને વિશે નિરંતર આસક્ત ચિત્તવાળો હોય તેના પુત્રો તથા સ્ત્રીઓ કૃષ્ણની કૃપાથી તેના મનને અનુસરનારા થાય છે. હવે રાજ્ય કરતા જ્યારે તે લુંપક વૃદ્ધ થયો ત્યારે તેના દીકરાને રાજ સોંપી વિષ્ણુની ભક્તિમાં તત્પર થઈ શાંત મન કરી અને વનમાં ગયો. ત્યાં આત્માને સાધીને વિષ્ણુ લોકની અંદર ગયો. કૃષ્ણના સમીપને પ્રાપ્ત થયેલો તે ત્યાં જઈ શોક પામતો નથી. એ રીતે જે કોઈ સફલા એકાદશીનું વ્રત કરે છે તે આ લોકને વિશે યશ પામીને જરૂર મોક્ષ પામે છે, એમાં કાંઈ પણ સંશય નથી. એ રીતે માગસર મહિનાની કૃષ્ણ પક્ષની સફલા નામની એકાદશી સંપૂર્ણ. હિન્દુ કેલેન્ડર મુજબ આ માગસર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ 14 ડિસેમ્બરે રાત્રે 8:46 વાગે શરૂ થશે. આ તિથિ 15 ડિસેમ્બરે રાત્રે 10:09 વાગે સમાપ્ત થશે. તેથી કેલેન્ડર મુજબ આ વર્ષે સફલા એકાદશીનું વ્રત 15 ડિસેમ્બરે મનાવવામાં આવશે. દ્વાદશી તિથિના રોજ એકાદશી ઉપવાસ તોડવામાં આવે છે. 16 ડિસેમ્બર 2025ના રોજ સવારે 7:07 થી 9:11 વાગ્યા સુધી ઉપવાસ તોડવાનો શુભ સમય છે. દ્વાદશી તિથિ તે જ દિવસે રાત્રે 11:57 વાગે સમાપ્ત થશે. સફલા એકાદશી પર ઉપવાસ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધા કાર્યોમાં સફળતા, જીવનમાં સમૃદ્ધિ અને ઘરમાં ધન અને સમૃદ્ધિનો ભંડાર આવે છે. આ વર્ષની સફલા એકાદશી ખૂબ જ ખાસ માનવામાં આવે છે.
સફલા એકાદશીને દિવસે એક લાલ કપડું લો, કપડા પર એક ચપચી હળદર છાંટો, પછી કપડા પર 2 લવિંગ અને 1 રૂપિયાનો સિક્કો મૂકો. આ પછી લાલ કપડાની પોટલી બનાવીને ભગવાન શિવના મંદિરમાં મૂકો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કર્યાના 24 કલાકની અંદર કોઈ ચમત્કાર થશે. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ધનનો ખજાનો ક્યારેય ખાલી નહીં થાય. સફલા એકાદશી પર ભગવાન વિષ્ણુનું વ્રત અને પૂજા કરવાથી તમારા કાર્યમાં આવતી બધી અડચણો દૂર થાય છે. સફલા એકાદશી પર ઉપવાસ કરવાથી હજારો વર્ષની તપસ્યા બરાબર ફળ મળે છે. તે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા રહે છે. સારા સ્વાસ્થ્ય માટે સફલા એકાદશી પર પૂજા કરતી વખતે ભગવાન વિષ્ણુને પીળા ફૂલો અર્પણ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 108 વાર જાપ કરો. આમ કરવાથી સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર થઈ શકે છે. વેપારમાં નફા માટે સફલા એકાદશી પર ભગવાન વિષ્ણુ સાથે દેવી લક્ષ્મીની પૂજા કરો. ભગવાન વિષ્ણુને પીળા વસ્ત્રો અને દેવી લક્ષ્મીને લાલ વસ્ત્રો અર્પણ કરો. આમ કરવાથી વ્યવસાયમાં ઝડપી સફળતા મળશે. ઘરમાં સુખ અને સમૃદ્ધિ માટે સફલા એકાદશી પર વિષ્ણુ અને લક્ષ્મીની પૂજા કરો અને નવ મુખ વાળો દીવો પ્રગટાવો. ત્યારબાદ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. આમ કરવાથી ભય, રોગ અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં શાંતિ આવે છે. વહેલા લગ્ન માટે જો તમારા લગ્ન જીવનમાં કોઈ અવરોધો આવી રહ્યા હોય તો સફલા એકાદશી પર એક વાસણમાં હળદર ભેળવીને પાણી રેડો અને તેને કેળાના ઝાડના મૂળમાં અર્પણ કરો. આનાથી તમારા લગ્ન જીવનમાં અવરોધો દૂર થશે. આનાથી તમારી કુંડળીમાં ગુરુ ગ્રહની સ્થિતિ પણ મજબૂત થશે. એ સાથે જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર જરૂર કરજો, વિડીયોને લાઇક કરજો. આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.